થતું હોય સાહેબ. અને બે શબ્દ બોલવાનો જ્યારે મને મોકો મળતો હોય, કારણ કે કચ્છથી લઈને કાઠિયાવાડ અંદર, ઓલ ઇન્ડિયા અંદર જેનું ગુજતું એવું નામ એવા લલીતાબેન ગોરાદરે, એમના સાનિધ્યમાં હું એક નાનો કલાકાર છું સાહેબ. પણ મારે પેલા ભગવતી મોગલને યાદ કરીને શરૂઆત કરવી છે કે ભગવતી મોગલ કઈ હોય. એક છંદની અંદર માં મોગલની આરાધના કરું. એ લુબડિયાળી કેવી હશે સાહેબ? ખંભે વેળીઓ, હાથમાં ખડગ અને સાહેબ એક હાથની અંદર સર્પની નેહડામાં રમતી હોય. મારી આવો હોય કે જોગળ હોય કે પીઠળ હોય કે સોનબાઈ હોય કે સાહેબ મોગલ હોય, એ ભગવતીને યાદ કરવી ત્યારે કે પરતાપે પૂરી નિર્મળ નૂરી સદહર સૂરી સંસારી, પરતાપે પૂરી નિર્મળ નૂરી સદહર સૂરી સંસારી, દારિદર દૂરી ધૂપ જરૂરી સદહર સૂરી તું વાળી. જય મોગલ, જય મોગલ. ઉઠીને બાળી દીન દયાળી વીસ ભુજાળી બિરદાળી, ઓખા ગઢવાળી દેવ ગઢાળી જય મોગલ મસરાળી. મોટે અમર में કસી કમર में તું સમર में જારી, મોટે અમર में કસી કમર में તું સમર में જારી, કરદાર દર में ધૂપ દર में તું સમર में જારી. ભગવતી મોગલ, એક બાળક જ્યારે માં ભગવતીની આરાધના કરે અને ભગવતી જ્યારે આવે ને ભગવતી એ બાળકની સહાય કરે તો કઈ રીતે કરે? એ ભગવતી કેવી છે? એ મારી રીતિ દે સીધી દે યશ નવનિધિ દે, હે રીતિ દે સીધી દે યશ નવનિધિ દે, વંશ में વૃદ્ધિ દે બકબાની. જય મોગલ, જય મોગલ. રિદ્ધિ દે સિદ્ધિ દે યશ નવનિધિ દે, વંશ में વૃદ્ધિ દે બકબાની. હૃદય में ધ્યાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય.
વરદાન દે શંભુરારી. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સુપૂર્ણ કર દસ જ્ઞાની. સ્વજન સે હિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, મારી જંગમાં જીત દે મા ભવાની, મારી જંગમાં જીત દે મા ભવાની. આ ઇલાકો ગયું સાહેબ કે રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશ में વૃદ્ધિ દે બાકબાની. આ કોળી સમાજ માટે કહી દઉં છું સાહેબ કે માં, આ સમાજની અંદર રિદ્ધિ દેજે, સિદ્ધિ દેજે અને બાપ અષ્ટનવ નિધિ દેજે અને વંશમાં વૃદ્ધિ કરજે બાકબાની. માં, તું હૃદયમાં ધ્યાન દેજે, ચિત્તમાં ધ્યાન દેજે, અભય વરદાન દેજે શંભુરારી. મારી દુઃખ, આ કુટુંબનું આ દુઃખ દૂર કરી દે બાપ. આજે કાર્ય કરી રહ્યા છે, જેવા જે જઈ રહ્યા છો એ કાર્યમાંથી અનેક સંકટોમાંથી, પીડામાંથી તમે દૂર થાઓ. દુઃખ કો દૂર કર અને માં સુખના ભંડાર ભરપૂર કર દે. પણ મારો વિષય હાસ્ય કલાકારનો છે, એટલે 2 મિનિટ દુઃખ સમય હોય તો 2 મિનિટ જરીક હાસ્યના દોર ઉપર લઈ અને મારી વાણીને વિરામ આપીશ. 2 મિનિટ હાસ્યના દોર. એક જગ્યાએ મારો કાર્યક્રમ હતો, એટલે એક બેન કે દાદા ચા પાણી પીવા આવો. હું ચા પાણી પીવા ગયો. એ બેન કે માડી હતા, પાછા વૃદ્ધ ઉંમર હતા, મારા રોયા ઘણા સમય પછી તું આવ્યો, ચા પીતો જા. તો હું ચા પાણી પીવા કે બેન ફ્રીજમાંથી દૂધ કાઢતા હતા, તો ફ્રીજમાંથી દૂધ કાઢતા હતા, ફ્રીજમાંથી ગપ દે મુનિયા નીકળ્યા. એટલે બેનને પૂછ્યું, મેં કીધું આમ કેમ? મને કે મુનિયા બગડી નો જાય ને એટલે ફ્રીજમાં રાખવા પડ્યા સાહેબ. હે પણ તાસીર છે આ ધરતીની, જ્યાં રામાયણ વાવો નથી ગીતા નીકળે. જનક રાજા જેવા કદાચ હળ હાકે તો ધરતી પરથી ભગવતી જાનકી સીતા નીકળે. પણ મિત્રો ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખા કે રાવણો પણ અહીંથી બીતા બીતા નીકળે. બાપ, તાસીર છે આ ધરતીની, જ્યાં રામાયણ વાવો ત્યાંથી ગીતા નીકળે. હે હા, નકર એક ભાઈ મને કે દાદા મારી ઘરે આવો તમે ચાપણી. હું ચાપણી પીવા ગયો. મને કે આપણી પાસે બ્લેકબેરી છે. હા, બ્લેકબેરી. ગયો ચા પાણી પીતા. મેં ભાઈને કીધું બ્લેકબેરી ક્યાં? મને કે મારા ઘરનાને તમે જોયા ને? મેં કીધું હા. મને કે બેર આમ બ્લેક છે ને? કીધું હા. કે હારવાર બેરાય છે એટલે બ્લેકબેરી. હે સાહેબ, આનંદ ગમે ત્યાંથી મળે સાહેબ, આનંદ ગોતવા નથી જવો પડતો. હા, એક જગ્યાએ મારો કાર્યક્રમ હતો, એટલે મેં કીધું આપણે કાકાને ખબર કાઢતા જઈએ, કાકાને માર્યું કોને, કાકાને મરાય કેમ, ખબર કાઢતા જઈએ. એટલે કાકાને ખબર કાઢવા ગયા. એટલે કાકાને મેં કીધું કાકા તમને માર્યું કોને, તમને મરાય કેમ, કયો આપણે પોલીસ કેસ કરીએ. એટલે કાકાએ પછી જવાબ ન આપ્યો. પછી અમે કાકીને પૂછ્યું, મેં કાકી મારા કાકાને માર્યું કોને? મેં થોડું સાહેબ માર્યું.
હું તો કપડા ધોતી હતી, છૂટા ધોકાનો ઘા કર્યો, કૂતરું સટકું, તારા કાકા આવ્યા. ઘરના ઘા કરે, બીજાને ક્યાં કહેવા જવું સાહેબ? હે હા, નગર એક જગ્યાએ એક બેન બીમાર હતા, ભાઈ બીમાર હતા, બેન બેઠો હતા. મેં જઈને પૂછ્યું, મેં કીધું બેન, મેં મારા ભાઈને કેમ છે? કેમ છે? હું તમારા ભાઈને કીધું હતી બંદૂકે દેજો, પણ બંદૂકે ન દેતા. પણ એટલા તીર કર્યા ત્યારે તમારા ભાઈનું મોઢું જોયું એ કે મેં કીધું બેન ખાઈ કેટલું, ખાઈ કેટલું, હું ત્રણ ત્રણ સફરજન ઉલાડી જાય, તારી પડે ખીચડી ઉલાડી જાય, તો તારા બાપને ઘરે લઈ લેવાય એટલું એટલું ઉલાડતો હોય તો. હા, તો એને ઘરે લઈ લેવાય એટલું એટલું ખાતો હોય તો. પછી બેન બીમાર હોય ને ભાઈ બેઠા હોય ત્યારે ભાઈને જઈને પૂછીને આપણે, ભાઈ મારી ભાભીને કેમ છે? ત્યારે ભાઈ નો જવાબ આપે ખબર છે? પાણા એટલા દેવ કર્યા, હવે ડોક્ટર એમ કહેતા હતા કે ઓક્સિજન પર લેવા પડશે, આ બચશે નહીં. અબા તમે બહાર ફરતા હોય, મારી જેવું હોય તો બીજું ધ્યાનમાં રાખજો. લે એકમાં ઠીરો નહીં, હજી બીજું કરવા ગયો. સાહેબ આનંદ ગમે ત્યાંથી મળે, આનંદ ગોતવા નથી જવો પડતો ભાઈ. આને કરી એક બેન મને આમ સ્ટેશન ઉપર બેઠા બેઠા ફોનમાં વાત કરો આમ, હાલો ઓલા મકાનનું હું થયું, મકાન વેચાઈ ગયું તો તું વેચી આય. હા પાછા આવી મુન્યો શું કરે, કવરાવતો નથી ને, વિના નથી કરતો ને, રોવે છે. હે સાનો તો તું સાનું રાખી આય, ગામની બળતરા કરવી ભાઈ. હે પણ સાહેબ આજ આનંદ, આજ ઉસરંગ, આજ સખી નેનોમાં ને હાલને સખી આજે આપણા આંગણે કંસન દીધા અમે. હે આનંદની વાતનો છે સાહેબ. એક પ્રસંગ મારે ગાયનો કહીને વાણીને વિરામ આપું છું. ગાયને તમે માં કહો છો સાહેબ. હે પણ સાહેબ ગાયને માં કહો છો, માં કીધી તો ભલે કીધી, તારે એને કતલખાને જવા નહોતી દેવી. હું ગોકુળની ગાવલડી કતલખાને ગઈ તો ભલે ગઈ, તારે એને કાપવી નહોતી. હું ગોકુળની ગાવલડી કાપી તો ભલે કાપી, તારે મને ચૂલે ચડાવી નહોતી. હું ગોકુળની ગાવલડી ચૂલે ચડાવી તો ભલે ચડાવી, તારે મને ભાણામાં પીરસવી નહોતી. હું ગોકુળની ગાવલડી ભાણામાં પીરસી તો ભલે પીરસી, તારે મને ખાવી નહોતી. હું ગોકુળની ગાવલડી અને ખાધી તો ભલે ખાધી, પણ તારે મને માં નહોતી કેવી. હું ગોકુળની ગાવલડી. હે માઈમાં પણ એક કવિએ સરસ મજાનું કીધું છે કે અમે અષાઢ ગિરિવર જ્યાં મોરલા, અમે તો કંકણ પેટ ભરા, આવી ઋતુ આવે નવ બોલીએ તો માજો હૈડો ફાટે મરા. પણ એટલું જ કઈ મારી વાણીના અહીંયા સમય ઘણો આપ્યો, પણ વિરામ આપતા એક શેર કે આકર મેરી કબ્ર પે, આકર मेरी कब्र पे तुमने जो मुस्कुरा दिया, ये बिजली चमक के गिर पड़ी यारो, सारा कफन जला दिया. અસ્તુ, જય સિયારામ, જય મોગલ. અસ્તુ, જય સિયારામ, જય મોગલ. અસ્તુ, જય સિયારામ, જય મોગલ. અસ્તુ, જય સિયારામ, જય મોગલ.
ખૂબ ખૂબ ધન્યવાદ ચેતનભાઈ. ખૂબ ટૂંકા સમયમાં પણ એક જોરદારની રજૂઆત, જોરદાર તાલીઓથી ચેતનભાઈને વધાવી લ્યો. આભાર ચેતનભાઈ.
જય કોળી સમાજ. જેને આખા કાર્યક્રમનું સંચાલન કર્યું છે એવા પરમાર રમેશભાઈનું સન્માન કરશે વજુભાઈ ગરેજા, કોળી સેનાના પ્રમુખ, અને મહેન્દ્રભાઈ બગિયા. પુષ્પગુચ્છથી સ્વાગત કરશે પરમાર રમેશભાઈ. હાલો ભાઈ, ઝડપથી વજુભાઈ, મહેન્દ્રભાઈ. અને શાલથી સન્માન એનું કરશે લખનભાઈ ભરડા અને જેઠાભાઈ મોકરિયા. ઝડપથી તૈયાર થઈ ગયા. લખનભાઈ ઝડપથી આવી જાઓ, જ્યારે.